આપણે આ લાલ ડાઘા વિશે વાત કરવી જ પડશે, કારણ કે દરેક જગ્યાએ છે, તે ગંદુ છે. પરંતુ શું તમે જાણો છો કે આ ગંદી આદતની કિંમત શું છે? આ માત્ર અસ્વચ્છતા નથી, પરંતુ અબજો રૂપિયાની રાષ્ટ્રીય આફત છે. આ લાલ ડાઘા સાફ કરવા માટે જે રકમ સરકાર દ્વારા ખર્ચવામાં આવે છે તે આંકડો તમને ચોંકાવી દેનારો છે. ભારતમાં પાન મસાલાનું જે માર્કેટ છે જે છેતાળીસ હજાર કરોડથી વધુનું છે, પરંતુ આ એક મોટા ધંધાનું સફાઈનું બિલ કોણ ચૂકવે છે? તો કે આપણે. એટલી ભારતીય રેલવે જ દર વર્ષે બારસો કરોડ જેટલા રૂપિયા ખર્ચે છે અને આ રકમ પાટા અપગ્રેડ કરવા માટે કે રેલવેને સારી સુવિધાઓ મળે એ માટે નથી. આ રકમ માત્ર ને માત્ર લાલ થૂક કે જે ફ્લોર પર, રેલવે સ્ટેશનો પર, ટ્રેનના ડબ્બાઓમાં હોય છે તે સાફ કરવા માટે છે. જરા વિચારો કે આ રકમથી દસ નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન ભારત માટે શરૂ થઈ શકે છે અને જે આપણા કરદાતાઓના પૈસાથી જ બની શકે એવું છે. શું તમારા એક મિનિટના ચાવવાની કિંમત આટલો બધો રાષ્ટ્રીય ખર્ચો છે? આ આદત એ રાતોરાત નથી આવી, એના મૂળ ખૂબ ઊંડા છે. આપણી સંસ્કૃતિમાં વર્ષોથી પાનનું સન્માન થતું આવ્યું છે અને ઘણા વિધિ પ્રસંગોએ તે આપા લેવાની પ્રથા રહી છે, કારણ કે ત્યારે તે પાચન માટે સારું અને વિધિગત જણાતું હતું. પરંતુ આજે તમે જે થૂકી રહ્યા છો તે કોઈ પરંપરા નથી. ઓગણીસો એંસીના દાયકાથી અચાનકથી તે સસ્તું થઈ ગયું અને નિકાલમાં સરળ. તેને તમે ગમે ત્યાં ખાઈ શકો, ગમે ત્યાં થૂકી શકો. બાકી જે ગુટકા છે, આપણી સંસ્કૃતિમાં ગુટકા એટલે ઘણી કોમોમાં આજની તારીખે પણ ગુટકા એટલે માઉથ ફ્રેશનર છે, જેને આપણે સાદી ભાષામાં મુખવાસ કહીએ છીએ. ગુટકા છે તે તમાકુ અને મસાલાનું મિશ્રણ છે અને એ માઉથ ફ્રેશનર એ કાર્સિનોજન એટલે કે કેન્સર પેદા કરે તેવા તત્વો ઉત્પન્ન કરે છે. વાત તમારા થૂકવાથી, ખર્ચથી કે તમારા સ્વાસ્થ્ય બગડવાથી નથી અટકતી. તમારા થૂકવાથી ટીબી જેવા રોગો પણ ફેલાય છે અને જ્યારે તમે થૂકો છો ત્યારે તમે નજીક ચાલતી વ્યક્તિના પણ સ્વાસ્થ્યને જોખમમાં મૂકો છો. અને અહીં એક બીજું પણ તથ્ય છે જે આપણે ચૂકી જઈએ છીએ અને તે છે કે હાઈસ્પીડ ચાલતા વાહનોમાં સૌથી વધુ અકસ્માત આ થૂકવાને કારણે થાય છે, કારણ કે ડ્રાઈવરે ક્ષણિક થૂકવાના આવેશમાં આવીને વાહન પરનો કાબુ ગુમાવ્યો હતો અથવા તો દરવાજો ખોલી દીધો હતો અને એને કારણે વાહન પરનું તેનું નિયંત્રણ ચૂકાઈ ગયું હતું. આપણે વૈશ્વિક સત્તા બનવા તરફ ગતિ કરી રહ્યા છે. આપણને આપણી સંસ્કૃતિ પર ગર્વ છે, પરંતુ આપણે જ્યારે વિદેશમાં જઈએ છીએ ત્યારે આપણું માથું શરમથી ઝૂકી જાય છે, કારણ કે ત્યાં ત્યાંની સત્તાવાળાઓએ કે જ્યાં ભારતીયો વધુ પ્રમાણમાં રહે છે ત્યાં એવા બોર્ડ મૂકવા પડે છે હિન્દી અને ગુજરાતીમાં કે અહીં થૂકવું નહીં. આ એક ખૂબ શરમની વાત છે કે આપણી એક આદતને લઈને આપણને વિશ્વભરમાં અલગ તારવવામાં આવી રહ્યા છે. શું આપણે ઈચ્છીએ છીએ કે આપણી રાષ્ટ્રીય ઓળખ આ લાલ ડાઘાઓથી વ્યાખ્યાયિત થાય? આનો ઉપાય કંઈ બહુ જટિલ નથી. જો તમે ખાઓ છો તો તમે જવાબદાર બનો અને તેનો યોગ્ય નિકાલ કરો, અથવા તો થઈ શકે તો એ ખાવાનું છોડી દો.